GHANDHINAGAR ગિફ્ટ સિટીમાં દારૂબંધી હટાવી દારૂની છૂટ આપવા અંગે Gujarat સરકાર દ્વારા નિર્ણય હાલ ટોક ઓફ the town બન્યો છે. ત્યારે સરકારના આ મહત્વના નિર્ણય બાદ રાજ્યભરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. ઉલ્લેખનીય છે કે સરકારના નિર્ણયની રાજ્યમાં કેવી અસર પડશે તે સવાલ લોકોમાં ઉઠ્યા છે. તો વિપક્ષ પાર્ટીના નેતાઓમાં માહોલ ગરમાયો છે, જ્યાં દારૂની મંજૂરી અંગેના નિર્ણય પર આમ આદમી પાર્ટીના મહિલા મોરચાના પ્રમુખ રેશમા પટેલ તેમજ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું નિવેદન સામે આવ્યું છે.
ખૂબ જ દુઃખ સાથે જણાવવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીએ જે નિર્ણય કર્યો છે દારૂબંધીને હટાવીને ગિફ્ટ સિટીમાં, એ ગુજરાતની બહેનો દીકરીઓની સુરક્ષાનો વિચાર કર્યા વગર કર્યો છે. એવું લાગે છે કે બિલ્ડરોની ભારતીય જનતા પાર્ટી હવે બુટલેગરોની થઈ ગઈ છે. આવું સ્પષ્ટ મારે એટલા માટે બોલવું પડે છે કે ગુજરાતમાં નીતિ નિયમો છે, દારૂબંધી છે. ગાંધી અને સરદારના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂઓ રેલમ છેલમ વેચાઈ રહ્યા છે, વિદેશી દારૂઓની હોમ ડિલિવરી થઈ રહી છે, દેશી દારૂ વેચાઈ રહ્યા છે, લઠ્ઠાકાંડો થઈ રહ્યા છે, બહેનો દીકરીઓ રોડ રસ્તા ઉપર ને ઘરમાં પણ સુરક્ષિત નથી. ત્યારે આવી છૂટ આપી અને ભારતીય જનતા પાર્ટીએ જે વાત કરી છે ખૂબ જ શરમજનક છે કે વિદેશી મહેમાનો માટે આ દારૂની છૂટ આપવી પડે છે. તો મારું એવું કહેવાનું થાય છે કે ગુજરાતની પરંપરા છે મહેમાનોના સ્વાગત નમસ્કાર અને ચાય પાણીથી થતા હતા, એની જગ્યાએ હવે મહેમાનોના સ્વાગત દારૂથી કરવા પડે તો અમારે આવા ગુજરાતના મહેમાનોની જરૂર નથી. અમને અમારું Gujarat જોઈએ છીએ, દારૂબંધીવાળું Gujarat જોઈએ છીએ અને નીતિ નિયમોવાળું Gujarat જોઈએ છીએ. આમ આદમી પાર્ટીનો મહિલા મોરચો સખત શબ્દોમાં નિર્ણયને વખોડે છે અને આગામી દિવસોમાં જે રીતે કાળી પટ્ટી બાંધીને આજે અમે વિડીયોના માધ્યમથી વિરોધ કરીએ છીએ, એવું રોડ રસ્તા ઉપર ઉતરી અને અમે વિરોધ કરીશું અને આવેદનપત્ર આપીશું અને આ નિર્ણય પાછો ખેંચવાની અમે માંગ કરીએ છીએ. ધન્યવાદ.
અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે આપણું Gujarat, મહાત્મા ગાંધીજીની જન્મભૂમિનું Gujarat, જૈનોની તીર્થભૂમિનું Gujarat, ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિનું Gujarat કહી શકાય એવા ગુજરાતમાં દારૂબંધીને પાછલા બારણે છૂટ કરી દેવાની જે પેરવી ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે એનાથી હું વ્યથિત છું. દારૂબંધી છે એના કારણે જ ગુજરાતનો વિકાસ, શાંતિ અને એકલાસ છે. આપણા ગુજરાતમાં દારૂબંધી હોવાના કારણે રાત્રે 2 વાગે કે 3 વાગે એક દીકરી દાંડિયા રાસમાંથી નવરાત્રિ દરમિયાન એકલી સ્કૂટર કે રિક્ષામાં બેસીને ઘેર જઈ શકે છે. આપણા ગુજરાતમાં દારૂબંધી છે એટલા માટે બહારથી ઉદ્યોગપતિઓ આવીને ઉદ્યોગો નાખે છે, કારણ કે જાણે છે કે મજદૂર એ દારૂના અવળા રસ્તે નહીં જાય, કારીગર, કામદાર કે મહેનત કરનારો વ્યક્તિ એ અવળા રસ્તે નહીં જાય અને એટલુંનો આઉટપુટ સારું મળશે. કોંગ્રેસની સરકાર હતી, આખા દેશમાં સૌથી વધારે કાગળ પરના એમઓયુ નહીં, સાચું મૂડીરોકાણ કોઈ એક રાજ્યમાં સૌથી વધારે આવ્યું તો એ Gujarat હતું. એ 1992નો સમય ક્યારેય ન ભૂલી શકાય. એશિયાની સૌથી બે મોટી રિફાઇનરીઓ, એકબીજા સાથે ધંધાકીય સ્પર્ધાવાળી રિફાઇનરીઓ, એ એસઆર અને રિલાયન્સ એ જામનગરમાં આવી. જનરલ મોટર્સનું કારખાનું આવ્યું, આખો એક મોટો ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર બન્યો, કારણ કે Gujaratમાં દારૂબંધી છે. ગિફ્ટ સિટીમાં, જે શહેરનું નામ મહાત્મા ગાંધીજી સાથે જોડાયેલું છે, એ GHANDHINAGARના ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ, ત્યાં રેસિડેન્શિયલ એરિયાઝ પણ છે. કઈ પ્રકારે આ થઈ શકશે? કોઈ માણસ દારૂ પીધેલો પકડાય, કહી દે કે હું તો ગિફ્ટ સિટીમાંથી આવું છું એટલે છૂટ. આખા Gujaratમાં પોલીસના હપ્તા રાજથી હલકી કક્ષાનો અથવા તો બહારથી આવેલો દારૂ બેફામ વેચાય છે, એને કંટ્રોલ કરવો જોઈએ. આ હપ્તા પદ્ધતિ બંધ થવી જોઈએ. મારા Gujaratનો યુવાન, એની બુદ્ધિમત્તા, એનું કૌશલ્ય એ અમેરિકા, ઇંગ્લેન્ડ કે આફ્રિકામાં જઈને ત્યાંના લોકો કરતાં વધુ પ્રભાવશાળી બનીને પ્રસ્થાપિત થયો હોય, માત્ર મજદૂરી કરવા ગયેલો વ્યક્તિ ત્યાં મોટેલનો માલિક બને છે. આ બુદ્ધિમત્તા એ Gujaratના યુવાનની છે. એને તમે દારૂના રવાડે ચડાવીને, દારૂની છૂટ આપીને કઈ દિશામાં લઈ જવા માંગીએ છીએ? તમામ મારા વાલા Gujaratiઓને વિનંતી કરીશ કે આપ વિચારજો અને આ વાત મારી યોગ્ય લાગતી હોય તો આ ભારતીય જનતા પાર્ટીને સદબુદ્ધિ મળે એ માટે આપ પણ પ્રયત્ન કરજો કે આ રીતે પાછલા બારણે દારૂબંધી હટાવીને દારૂની છૂટ ગિફ્ટ સિટી GHANDHINAGARમાં આપવાનો જે નિર્ણય કર્યો છે એને મુલતવી રાખવામાં આવે.